મોશે ઊંઘવા દેતા નહીં, છોકરા ઊંઘવા દેતા નહીં. ચીકચો જાય એટલે છોકરો ચીકચી મકા જતા રહ્યા, દેખાતા નહીં. આટલા ટ્રેક્ટર આવે છે ને ઈંડા ઘટાડવાના છે. હા, રખડ કાઢવા પડે. ચીકચો રખડે ખાવા આવશે હમણાં હોત પડે. કઈડા કઈ પણ મારે કોમ કરવું પડે. કેટલો બધો ધક્કો કરીને જતા રહ્યા છે, કોમ તો કરાવવા રહેતા નહીં. ત્યાં કઢાય રહ્યા એમાં ઠેસર આવીને ઊભું રહે. શું કરે? હું મજૂરી નહીં મળતા હવે તો. જેટલા કઢાય એટલા કાઢું, તને બીજા ચાલ. હા, હારું ચક્કર આવે છે. તબિયત હમી નહીં. ઘડીક બેહા દેજે મન તો ઓછો બંધ કરે. પેલા નેહા છે. હા, હારા જતા રહી રખડે હોય, કોમ બોમ કશું કરતા નહીં. મારે કેટલી ગળા કોમ કરવાનું? હવે તો બાપનો આરામ હોય કે કોમ કરવાનું? આટલા કહેલા કોમ હવે નહીં ટક્કર ચલાય.
લે કાકો, આપણે બોખા કરવાના છે યાર. બે ચાંદના રખડવા ગયા છે.
ગામમાં જાવ.
અલે આ તારી કાકો ભોય પડે.
ચક્કર આવે બીપી વધી છે. અરે હા હા, મને તો મરતો મરો, તમે પેલા મહી નાખ્યો.
આ તો કીધું હેડા સગનો
લે સગના, આ મારા આહારા મહી નાખ્યો.
લો વાગડ છે વાનો.
પછી રીતનો હેડ્યો હમું તું હેડક્યો
કા પાછા પગે પડે શું?
પકડે કાકા, તું મહિના છે. અરે મોટું આ કેટલું ભારે છે, કરતું નહીં.
ના મહી નાખો, પાર આવે લે. અલા
શું કરી છે તું?
અલે ઓને હમું કરે છે એકદમનું. અલે ઉપર
બરા
ચમ પસાડો? હા હારો.
શું થાય છે?
અમે મરવા પડ્યા તમે.
લે છાતી દુખાય જબર. ફોન કર ડોક્ટર ને.
અરે તું પાણી ભરતા જ લે. ઓય છાતી દુખાતા, કોક તો કરવું જ પડશે.
લ્યા ફોન,
અલે હારો જીવ લેવો તો શું?
લ્યા ફોન નહીં.
પાણી ના બીજા ભરતા હું હમું કરું.
કાકો મહી નાખે અમે મરવા પડ્યા છે.
પણ મન તો ભય નાખે છે કાકો જ મરતો મરે, પેલો મને મહી નાખી તું. શું થાય છે?
તારું તું તો મહી નાખી હતી.
શું થાય છે?
પેલા બંધ ના કરી.
કાકા કાકા, અલ્યા કાકો જ મરી ગયા.
કા
એટલે મારા હારો હજી તો જીવું છું, નહીં જતો રહ્યો.
અલ્યા કાકો જીવે છે, જીવે છે.
લ્યા લ્યા જીવતા થયા પા.
ફોન કર ડોક્ટર ને, ફોન કર, નહીં રહેવાતું.
એ આ કરું હો.
હા કર્યો.
હલો, આ કરે કરે, શાંતિ રાખો કે.
શાંતિ રાખો, શાંતિ રાખો,
આ સાહેબ કેટલો છો? ગોમમાં છો એમ ને? અમાર કાકો મરવા પડે, જલ્દી આવજો. ચોકણ આવું.
કેટલું કીધું લ્યા, ખટક કરો કે.
આ ટેબે આવો, ટેબે.
શાંતિ રાખો. કા શાંતિ રાખો, શાંતિ રાખો.
એ 5 મિનિટ થાય એમ ને?
હા હારા દુખાવો થાય હ.
એ હા, હોડો.
ઓમ રાખો ટોટિયા.
એ કાકા, સાહેબ આવી છે હો, શાંતિ રાખો થોડી.
લે, શું કોઈ ફોન ફેદવા નહીં, આ દવા કરવા આયા આપણે.
શું છે?
હું ઠેલો લાવું.
આમ કાકાને દવા કરજો.
આ ડોક્ટર આયા.
ત્યાંનું થયું છે આ બધું?
આમ તો અડધો કલાક પહેલા થયું.
અડધો કલાક પહેલા, પછી હવે ફોન કર્યો.
ચારનો ફોન કે તમે આબાર મોડું થયું છે. આ બધું શું લઈને આયા છો?
સામાન છે, ચમ એમને આમ નવરા આવવાનું હોય?
આ બધું શું લઈને આયા છો અંદર?
એ તો મોડા ખબર પડશે.
આ ભેંસનો બાટલો તો લઈને આયા.
પ્યાનો ને મોણો છે. અમો અમો છે જો.
દવા પાછી હારી કરજો પાછા.
બધું થાય છે. ભગત.
એ શું ગાલીને ચેક કરો છો?
તું સોનું મોનું ઉભું રહે ને દવા કરવા દે.
પણ દવા હવે જ નહીં કરવાની હોય.
એ તને ના ખબર પડે.
હાર્ટ એટેક આવ્યો છે, શું કરતા હતા આટલી ઘડા?
એ ડોકડા ખાઈ જતા હતા.
દહમાં બે
હજી લાય લે.
ભરો.
બટકા અમારે ધક્કા મળે.
મોટું મોટું
મોટું તો છે એમ.
લે, આ શું છે?
ના ભાઈ, નહીં નાખવાના.
ડોક્ટર સાહેબ, ભાઈ નાખવાનો છે શું હોય ને?
આ ચિયા ડોક્ટર છે
ઇન્જેક્શન ઇન્જેક્શન છે.
લે, તમે સોના માના ઉભા રહો ને, દહમાં બે જણા નપાસ થયા છો ને.
આવા? આવડું ડોક્ટર રણજીત સર ના હોય છે.
ફેવરો ફેવરો ફેવરો.
ફેરો તમે.
એ પગ બધા પછી હોય તો રોટવું લાગ્યા.
એટલે આ રણજીત સર આલીને જ મહી
આમું કરો, આમું કરો.
પકડો લે.
નાખશે.
આમ
લે હાલ દેવડો છોકરા હાલવાન છે.
લો.
ઓ બાપા રે!
અલા
લે, પકડો પકડો.
અલ્યા,
કોઈ થયું નહીં.
એવું થયું, દુખાય છે જબર.
બે દાડા પટી જા. હવે ગોળી લા, ગોળી.
ચિયા ગોમના છો ડોક્ટર?
આમ ડોબા ડોક્ટર તો નહીં પાછા.
અમો છે, અમો અમો. લે લે, તમે શી ઘેર મિલ ના શું?
લે, તુનિયા ચજુ કશું લાગતો નહીં.
લે, અમો છે પણ.
આ શું છે?
મા
તમને શું ખબર, ડોક્ટર આમી છે.
ચીરવાન તો નહીં પેટ?
ઈ તો ચીર, ઈ શું ચીર, ઈ ચો ચેક કરવાના આવે છે?
ના ના, ચેક કરું છું, લે, ચેક કરું છું. ઓપરેશન નહીં કરવાનું.
કાકા, ભર ચેક કરવા જેવું કરી હેરે વાર.
ઊનું લાય છે, આ તો તડકાનું થયું કુ.
15 દાંગ ગોળી આલું. ગોળી ગોળી લાય.
છોકરો ચિયો મોટો છે.
મો મો મો.
આ ગોળી આલું છું પણ આ કટકો કટકો આલવાનો.
હા, કટકો કટકો જેમ.
આ ગોળી મોટી છે.
હા
લે આ ગુજામ રાખ.
હા
બાપાને એવું તકલીફ જેવું લાગે ને મટી જાય કમ્પ્લીટ હો.
હા. આમ કોઈ કયું થાય ફોન કર્યો પાછો.
ફોન કરજો પણ વહેલા કરજો, મોડા ના કરતા. મારે બીજી વિઝિટો હોય છે.
આ ફી બી કોઈ લેવાની છે?
ઓ લાવો 1000 રૂપિયા
અરે બે એક ગોળી આલીમાં 1000 રૂપિયા.
લાવો, મોંઘવારી છે
લ્યો, 500 500 ની પાસે જોજો પાછા. નહીં નકલી, સાચી છે.
ખબર છે.
ખબર શું ચેક કરો તાણી.
હા તાન.
કાકા હવે સારું થઈ જાવ હો.
હારું.
હવે તમે આટલો
વાંચી હું ના આપું ડોક્ટર.
લે પકડો તાન.
પછી ફોન કરજો.
એ હા, આ ડોક્ટર શું કીધું? હવે કાકાની ઉંમર થઈ ગઈ છે, હવે આપણે બેન કોમ કરવું પડશે પાછું.
તો આપણે બે ને ભાઈએ તો આપણે બે ના કોમ કરો.
હવે કાકા હમું થઈ ગયું પાછું.
હા, હમ થઈ ગયું છે.
પેલા ડોક્ટર બોલાવેલા ને.
મગના, એ મગના,
અલ્યા સગના,
જો જ્યાં
હાલે ઈવાનો દવા દા એટા સંપલ લે.
એટલે કાકાનો અવાજ નહીં આવતો? લે હેડ તાની.
આ ડોક્ટર શીખ શું દવા કરીને જોશે?
અલ્યા આ કાકાને વધારે થઈ ગયું છે.
લે
લે ચિયો ડોક્ટર બોલાય તમે આવો.
ડોક્ટરને ફોન કરવો પડશે. ઉભો રે, બરો ફોન કરવો.
નીચે બોલાય, એ બોલાય છે સગન.
આ તો લે વધારે દુખવા માંડ્યું મને તો.
હલો સાહેબ, તમે હાથ
શાંતિ રાખો હાલ.
હવે દબાય દબાય.
લઈને આવજો. સીધી દવા કરી દી મારા કાકાના.
આ પેલો વડે આ છે દુખાય, હવે આ સાઈડ દુખાય છે.
આ હાથ લઈને આવો હોય, વધારે થઈ ગયું છે હોય એમ.
અરે આખા શરીર દુખે છે.
એ આ 10 મિનિટ થા,
જલ્દી કર કે હટાય ને જતા રહે બા.
આવી 5 મિનિટ ઉભા રહો.
મોકલા હમણાં આવો.
જા પણ સી રીતના ઉતરો હતા. હળો હું લેતા આવું બધું.
અરે જેટલા રે ડોક્ટર આજ નહીં.
આ આયો, આ આયો.
એટલે પેલી તો દવા કરી નતું સામું થયું?
ના, સીધી દવા કરી દે, 1000 રૂપિયા લઈ ગયા તા.
દવા તો જબર કરી હતી.
પછી શું થઈ ગયું પાછું?
શું દવા કરી હતી શી ખબર?
ચેક કરવું પડશે.
ચેક કરો.
સારી દવા કહેજો ને, ખાલી કરતો માર ખાઈને જાઓ પાછા.
મારે કેમ છે દવા કરી જા
2000 લઈ જાય પણ કશું ફેર જ નહીં પડ્યો.
તો ફેર હવે પડશે. કાધું તું કોઈ
ખાવાનું તો બે ટાઈમ ગાધું હા,
ગોળીઓ લીધી? ગોળીઓ બતાવ, પેલી ગોળી બતાવ.
એમ
પણ
થઈ ગયા છે શું હતું?
કે એક એક વાર ભાજેલી જ નહીં, આટલી જ ખવડાવી હતી.
આ નહીં દેખાતી? તાણ તમને કીધું તું આ કચરો કચરો ખવડાવજો.
આ કશા કોમની નહીં. બાટલો લા કાઢજે, બાટલો કાઢ.
આ તો કડવી હોક છે તાણી.
હે, દુઃખ બતાવો તો કરવી નાખું બાળો.
આ શું કરો છો?
છોકરા પકડ, બાટલો છે પકડ ને.
હા ભાઈ, પકડજી શકના,
અંજી લાવજી બે કાઢજે. અંજી ખાઈ
પકડવા પડશે.
લે હજી
એ નહીં, નેનું નેનું એ તો આલી તો પેલી કે
અને આ કેટલા કલાકે ઉતરી રહે?
2 કલાક થાય. પકડો હમુ ભાઈ, નાખી જાય દવા. અંજી સર ક્યાંથી લ્યા?
મોય થઈ જેમ.
કાઢો અંજી સર, કાઢો. પકડો ભાઈ, હમુ પકડો.
લે.
પણ ડોહો અમુક
એટલે આ શ્વાસ નહીં લે, જાવું છે ક્યું?
અમુક પકડજી લે પેલા.
એટલે પકડું પણ ડોહો પકડતો જ નહીં અમુક.
પકડ ભાઈ,
જો
હવે તો ઓછો ખુલતી નહીં.
એ તો બધું ખુલી જાય. પકડો, દવા મય જાય તાણો પછી ખુલે ગઈ.
ત્યાં ક્યાં ડોક્ટર છે? ડાયરેક્ટ મોઢા ચડાવું આટલો
આ ફોરજી ડોક્ટર છે,
ક્યાં નીકળે આવા?
તને ના ખાય પડે. દર્દી તું છી, હું ડોક્ટર છું.
એ સાહેબ, લ્યો તમે ઢોકણું.
આ ડોક્ટર હું ભૂલી ગયો તો હું.
સાહેબ, આ ખાટલું હવે
એટલે આ કાઢવા નથી.
કોને કદી
તારો
લોટા કાઢીને આવજો ને સાહેબ, બીજું ડાયરેક્ટ.
એ અમુક પકડ ભાઈ દવા, પછી મને કમ્પ્લેન કરો છો.
આ બાટલી પાવાની.
ના, એ તો તમારી નહીં, અમારી.
હા વાહ,
આ ગોળીઓ લેતા આવજો હો મેડિકલમાંથી.
હા, કેટલા ટાઈમ ખવડાવવાની?
એ આખો દાડો ખવરા ખવરા કરવાની.
ખાવાનું જ્યાં ખાવાનું થાય એટલે ગોળીઓ જ ખાવાની.
ગોળીઓ ખાવાની, સફરજન એવું ખાવાનું, બટાકા શેચી શેચીને.
તો લાભ મોંઘવારી છે.
ભાઈ પકડ કે અમુક છે મોમ આમ થોડો જાવ છે ક્યું? બસ એમ પકડો. એટલે તું કરી છે આ ગુજામ કાઢ ચિઠ્ઠી. આ પકડ, ડોહાન પકડ લ્યા.
ઉભા રહો, ઉભા રહો.
પછી મા બાપ કે મટતું નહીં.
હાલો તમે પકડાવ.
બાટલો પકડતા આવડે છે?
યો ચા ઈ ચમ
અમરે અમરે પકડ ભાઈ. અમુ 1000ની 5000ની દવા છે.
ઓહો, એટલી બધી મૂકી?
મહિના.
અમે મુકાશો શું કા બોલાવો છો? ફોન કે કઈ
દર્દી હોય એટલે બોલાવે છે, શોખ ના નહીં બોલાવતા.
બોલાવો પડે, અમે આવે છે.
હા, ઉતરી રખ નહીં.
ઉતરી રહ્યા થયો છે.
હાલ ના ઉતરે, 2 કલાક પછી ઉતરશે.
હારું પાન પૈદા એમ કે પાવાતો હશે.
ના ના, ઓલો થાય ડોહાન પટાઈ દેવો છે શું?
આ તો આમ મારવા બેઠા છે.
હે,
આ તો અમે મારવા બેઠા છે.
અરે પણ તું શું કેમ બોલી છી ડોહલા? પડ્યો રાખી.
આમ હમું રાખો કે.
ઉતરી ગયો.
ઉતરી જા.
ચેમ પકડી રહ્યા હતા ને મોઢું બોલવા જ જતા નહીં.
આ કોમ આવશે ડબલે જવા માટે. આરામ છે.
એવું છે એમ ને?
હમણાં થોડી વાર રહીને બોલશે, ટેન્શન ન લેતા.
એ હા હા.
આરામ કરવા દો હજી. ગોળી બોળી લસ્યા લીધી ને?
ઓ લસેલ લસેલ તો હાલ જ લઈ આવો હમણાં.
લેતા જ મેડિકલમાં જઈતા.
બોલો બીજું
બસ બીજું પૂરું.
શું પૂરું?
હવે તમારે દવા પટી જીમ કહું છું.
ડોહોય પટી ગયો છે.
એવું છે?
તો અમે નીકળો.
મેલવા આવું થોડા થોડા આગળ.
હળો તો. તમે બાઈક કાઢો હળો.
કાકા, પાણી પાણી પીવું? લે, કાકો બોલતા નહીં.
હા,
કાકો બોલતા નહીં.
કેમ બોલતા નહીં?
ઉતરો છો, બેહી ગયા.
કેમ શું છે?
કાકો બોલતા નહીં.
હળો તાન.
ના બોલે હાલ તો છે ને, બોલી દવા ચાલુ છે.
તમે કીધું અડધો કલાક આરામ કરવા દો.
અડધો કલાક તો થઈ ગયો.
અરે 1.5 કલાક છે હજી, 2 કલાક તમને નતું કીધું યાર.
એટલે ગેરંટી બોલ.
અને ડોક્ટર છો
તો ભેંસેના ડોક્ટર હશે ને.
કેમ કહેશો ના?
ભેહું નથી મળતી વિઝિટ એટલે હું મોણો નહીં, પૈસા નતા તો વળી કઈ નાખી દવા.
એટલે આ ભેંસ બીજી દેખાય, પાડું બીજું દેખાય.
અમે વળી પૈસા કમાવા ગમે તે, અમને ચમ ફોન કર્યો તમે?
અમે ફોન દવા કરવા કર્યો તો હવે અમે દવા કરો તમારી.
લે પણ
એટલે એ દિવસ ચમ દવા છે તો દવા કરો છો.
લે લે ફફલા ફફલા ફફલા.
બે છો ચમ?